ઓહો લે, બરો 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 બરો. એ
આવ.
ઘંટી ભાઈ ઘંટી.
ઘંટી કઈ ભાઈ?
ઘંટી ભાળી જ છે.
ક્યાં છે?
ઘંટી વાળી.
હા.
ગામમાં.
ક્યાં ગામ?
આ હારું ગામ હોય, હારું ઢુકડું જ છે ને.
કેટલો કેટલો છેટો?
ઢુકડું જ છે અહીંથી નહીં.
ત્યાં અહીંથી જવાનું કઈથી?
અહીંથી નાખી જવા અંદર.
અહીંથી.
પછી
હો, કાળાબાન ઘંટી ગયો.
તો પાસે તને ખબર આજ આખો દાડો અમાવાસ્યા હતી, એની અમે આખા દાડાના રખડા.
એના કાળાબાન ઘંટી ચાલુ છે.
હે?
હવે કાળાબાન ઘંટી ચાલુ છે.
ચાલુ રહે ને, ધક્કો જ નહીં પડે.
20 રૂપિયાનું તો પેટ્રોલ બાયું.
ના ના, ધક્કો નહીં પડે.
તો પછી આમ ચાલુ કરી આલશો?
આવું કરી જાય.
કાળો બાદા.
કાળો બા નહીં દળતા, બીજો રાખા થઈ દળાય.
એમ ને?
બેડે ને ભારે મરું રો ઉપાડી રહ્યો.
બા.
બોલો.
દહીણું દળવું તો.
બેડું દળવું હતું.
હાલ કોઈ ના દાડા, આજ તો હું પી ગયો છું ભયા.
કાળો પછી કેમ બેઠા?
હોવે.
બા, આખા દાડાના રખડા ચાલુ કરી આલ હવે.
એટલે આજ અમાવાસ્યા છે બટે.
એટલે અમાવાસ્યાની મને ખબર હતી, પણ ઘરેથી અમે.
આજ ના, આજ તો હું દારૂ પીને ફેર ફેર કરું છું. આજ મારા ઘંટી ઊભું રહેવાની પોસ જ નહીં.
પણ બા.
નતરા હોય નતરા એ છોકરા પાછું મારા ક્ષેત્રમાં. હા,
પણ 3 ઘંટી લઈને આવ્યા, તમે દળી આલો.
હા, આજ હું મારા પગડા બધો છે તો દાવા છે ને.
પગને ભાઈ ગયો એમ નહીં કહેવાય છે.
મારા આજ આશા નથી ઉભરી પી ગયો છું મારો.
હે બા, પણ બા અમે હરખમાં ને હરખમાં ચિયાકનું બાઈક હાથે આવ્યું.
હા, અરે બાબા કરતો તો ધાન નથી.
તે અમે.
હા, અરે તમે મારો ફોન તમે મારો લીધો છે, તમે ફોન મારા હાથમાં હતો.
એટલે બા, અમે નહીં લીધો.
અરે ચાલ કોઈ કાળા મારો ફોન આવી લે.
એટલે આ પકડજો પકડજો, ઉપર હું ફોન આલું બાર.
હા હા, મારો ફોન
અને હાલ
જો બા ફોન તમે
તારો હવે મારો ફોન આવી.
તમારો છે.
હા હા, મારા પૈસા ફોનમાં હતા ખૂબ બધા.
આ રે તો
તો આ નથી, આ મારા ફોન જોઈને નોટ હતી હોની હોય મેં.
એ બા, ગોદામ કઈ ગોદામ બા ને કઈ રેદા ની ખબર ન પડે.
હા, મારો ફોન આજ. હા, મારું આવતો ને ન એ છોકરો બેઠો દલ છે પેલો. આ મેલી બે કોઈ બે ગલી ગલી 2 મિનિટ
ઉપર નેડે તો ને બેઠી ને અને કોઈ ઉપર કરો ભલે
અલ્યા પણ અલ્યા દહીણું લ્યા ભૂડા બાઈક દસી થાય છે.
ભોજા પાંચ.
આ તો મોકમ તાપ્યા વાળા પરચમ લાગે રમ.
હા, અમારા હું સારું નહીં કરે, હું મેં ધમ થઈ ગયો છું હું.
ના ના બા, તમે તાપ્યા છો, બીજું કોઈ નહીં.
ના ના,
એટલે ઓલો એક ભાઈ ઊભો પૂછી પૂછી રે.
એ ઓલા છોકરો છે દળ છે.
સાનું દળી આલે તો.
ધ્યાન કરી જાય છે.
હો હો, લાવો મેલોઠો, લાવો અહીં અંદર.
જો દો જો.
હા, તો મેલો ઠોડો દળી નાખ. બસ તમારે દળી નાખ. આ 5 દાણા દળી રહેવા દે, દળી નાખ.
એમને કેટલી વાર થાય છે?
આ 2 કલાક જેવું થાય.
આ મારું
2 કલાક.
એટલે અડધો કલાક.
નાખો જાય છે ને.
હે આજ કે 2 કલાક એવું થાય.
હા, એટલે ઘંટી ના સારું કરતો તું મારા વગર તું બહાર નીકળી જા. આજ ફોન એમ છે, આજ અમાવાસ્યા ફોન એમ તે ભેગું છે.
કેમ બા આમ કરે? હે કેમ કાળો બા આમ કરે?
ઘંટી ચાલુ કરવાની
હવે બા,
ના નથી સારું કરે, ના હું જા.
એવું એમ ને?
હા, તું જા, તું દારૂ પીને હુઈ જા.
સારું, હાડો.
એટલે આખો દાડો બા લોટ વગેરે બેઠા થાય તો તમે તો વાત કરો છો.
હે, એ માં એ અમારે અમારે ભાઈ
ભલે થતા હોય ને અમારે
એટલે પણ આ ના પાડે કાળો બા આમાં પણ.
એ ભલે ના પાડે.
આમ તો હમણાં કઈ લાખો ધોળો તમે વાત
તો મારા આવે ખોલી લેતો જાય ભલે કાકા.
મો થેલી અને પાવું તું જોઈ લે. તો ઘંટે ફટાફટ ચાલુ કરી.
મો સારો કરો.
ચાલુ કરી નાખો.
હે?
હા.
ગાળો તો છોડી મેં કીધું બે ફાયદો.
હે, મો સારો કરો પણ દારૂ પાવે ચાલુ કરો.
દારૂ લઈ આવો તમે. બેહો બેહો, શું ચાલુ કરી બેહો, શું ચાલુ કરી.
એક એક થેલી દારૂ પાવે. એ, એ તો લગુ જાય છે.
એક થેલી.
આ આયો સાહેબ બે ગલી મેલી ફાટ.
યો પાછા ખાલી કરી.
આગલા.
પેલા ખાલી કરી.
અરે, અરે,
ચાલુ કરી દેવો તો.
આ બધો પાવો રમત રમત કરાઈ જાય.